નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણત્રીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો મરચાના પડતર આવક વિશે વાત કરીએ તો જો મિત્રો જે તમને સ્ક્રીનમાં દેખાય છે આ ઊભો પટ્ટો, આટલી જ પડતર આવક છે. આ બધી જ ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે અને આ ઊભા પટ્ટામાં હરાજીનું કામકાજ ચાલે છે મિત્રો. બ્લોક છે મિત્રો, જો બ્લોકની આ સાઈડ. તો ચાલો જાણી લઈએ કેવા રહેલા છે મરચાના બજાર ભાવ, સાનિયાના કેવા છે, રેવાના કેવા છે, કેવી ક્વોલિટીના કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
છવ્વીસો છવ્વીસો પચીસ એકાવન પચીસ એકાવન માં કૃષ્ણ.
ગેરેન્ટેડ હુકો માલ હે. હાલો, બઢિયા હુકા માલ હે. પચીસ એકાવન માં કૃષ્ણમ. આવડિયા દસ, ઓઈલી છવ્વીસ.
પચીસો ને એકાવન સાનિયા મરચું, પચીસો ને એકાવન ભાવ થયો છે. ક્વોલિટી બહુ સારી.
એ આ ચોવીસ એટલે ત્રેવીસ એકાવન, ચોવીસો ને પચાસ રૂપિયા. હા, પચીસો પચીસો.
જવાબદારી બાબુલાલ ખેડૂત. પછી હું હુકો હા ઈ
હા, એ સુધી આવે. પચીસો પચાસ,
ભેગું હાલે બાબુલાલ. સુપર માલ નથી એટલું આમાં હુકું જ છે હવે બાબુ.
ચોવીસ ને પચાસ. નથી, ખાલી આ માટીની જ હમ એ આ ચોવીસ પચીસો ચોવીસ એકાવન ચોવીસ એકાવન માર્કી.
છ ભરી લાલ ભાઈ, છ ભરી.
ચોવીસો ને એકાવન રેવા મરચું છે, ફોરવર્ડ માલ મિક્સમાં છે. ચોવીસો ને એકાવન મીડિયમ ક્વોલિટી છે રેવા મરચાની.
નીચે પાછું સારું. હાલો, ઉઠ્યું તમારે ઘર પરિવારમાં પચીસ ને પચાસ, પચીસો ને એક રૂપિયો. હા, નથી એમાં પચીસ એક લખો, પચીસ એકમાં ખાલી બધો તમે નથી કાંઈ એમાં નહીં. હે, આ લેવી છે કે બાબુલાલ સિત્તાવીસો માં તો
પચીસો ને એક, પચીસો ને એક ભાવ છે. સાનિયા મરચું છે પચીસો ને એક. જુઓ મિત્રો, ક્વોલિટી સારી છે.
આ સિત્તાવીસો રૂપિયા.
અમુક ફોરવર્ડ માલ છે.
અઠાવીસ પચાસ, અઠાવીસ પચાસ, અઠાવીસ ને પચાસ, ઓગણત્રીસ ઓગણત્રીસ એના આ અઠાવીસ એકાવન, અઠાવીસ એકાવન લોકો બાપાલાલ ના માલો બિલ લાખ.
અઠ્યાવીસો ને એકાવન, બે હજાર આઠસો ને એકાવન મરચી છે. જી ફોર તેજા મરચી છે, સુપર.
સોળ સોળ ત્યાં સોળ એટલે પંદર એકાવન, પંદર એકાવન માં જોગમાયા.
પંદરસો ને એકાવન ફોરવર્ડ માલ છે મિત્રો, પંદરસો ને એકાવન ભાવ થયો છે. જો ક્વોલિટી તમને બતાવું, ફોરવર્ડ વધારે મિક્સમાં છે, આ સારી ક્વોલિટી છે. ત્યારબાદ ફોરવર્ડ તમને બતાવી દઉં, આ ક્વોલિટી મિક્સમાં છે.
તેર પચાસ ચૌદ ચૌદ એના ચૌદ તેર એકાવન.
તેર એકાવન ચાલી બજરા
તેરસો ને એકાવન મીડિયમ ફોરવર્ડ છે, તેરસો ને એકાવન જો ફોરવર્ડ જ છે.
પચાસ છવ્વીસ
એક મિનિટ જોઈ લો.
જોઈએ છવ્વીસ યા આપકા છવ્વીસ પચીસ એકાવન પચીસ જાહિલ લે શું કરસ?
लगते देखो, इसको कहते हैं, देखो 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 कहाँ तक दार जाती।
નેમી તો છોટા હે.
अरे तो स्पीड तेज रहता है जवान आदमी।
છવ્વીસો રૂપિયા છવ્વીસો પચાસ છવ્વીસ ને પચાસ યા છવ્વીસ ને એક છવ્વીસો ને એક માં લખો છવ્વીસ એક માં કૃષ્ણ.
છવ્વીસો ને એક સાનિયા મરચું છે, છવ્વીસો ને એક ભાવ થયો છે. ક્વોલિટી સારી, અમુક મરચું મિક્સમાં છે ડાગીવાળું. છવ્વીસો ને એક જો મિત્રો. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો બજાર તો મિત્રો ગયા શનિવાર જેવું જ ખુલ્લું છે, લાંબો કંઈ ફેરફાર છે નહીં.